હાલો, જય માતાજી.
જય માતાજી.
લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો એમ તો કે તૈયાર થઈને આવી ગયા છે અત્યારમાં.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
હાલો, રોડ મેકઅપ બેકઅપ કરવાનો કે નહીં? મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે Sunday, Sunday ભાઈ છે હાવ એટલે હાવ એટલા જોઈ શકો છો તમે, રૂમમાં પણ કોઈ છે નહીં. આજે Sunday છે, હું થઈ ગયો ફર્સ્ટ ક્લાસ રેડી. જો મસ્ત તૈયાર બિયાર થઈ ગયો છું. વાગી ગયા છે 2-3 વાગી ગયા છે. જવાનું છે અમારે બહાર. બહાર જ હું એક જ છું ને ફ્રેન્ડ લોકો આવે છે ઓફિસના, એ કંઈ જવું છે Vesu સાઈડ. તમે ચાલો જઈએ. અને બ્લોગ હમણાં ત્યાં કેટલા ટાઈમથી બનાવ્યો હતો, બધાના કોમેન્ટ હતી કે ભાઈ બ્લોગ બનાવ, બ્લોગ બનાવ. મેં કાંઈ નહીં, ફ્રી છું તો આજે એક મસ્ત બ્લોગ બનાવી નાખું. બ્લોગમાં શું છે, ક્યાં જવાનું છે, કાંઈ ખબર નથી. બ્લોગ એમનો મેં ચાલુ કરી દીધો છે. બ્લોગ તમે કન્ટિન્યુ જોઈજો એટલે ખબર પડે. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો હવે જાઉં છું બહાર, ફ્રેન્ડ લોકો આવી ગયા છે, એનો મારામાં ફોન આવી ગયો છે. હું થઈ ગયો છું રેડી. આ છે આપણા ચશ્મા. ચશ્મા બસમા પહેરીને લો, ચશ્મા આપણે પહેરી લીધા. કેવો લાગુ તો નીચે કોમેન્ટ કરી દેજો. સારો લાગુ તો કોમેન્ટ કરી દેજો, નકર ન કરતો ભાઈ. અને વાળ બાળની તો વાતો જ ન કરતા, કારણ કે આપણે વાળ હવે આમ જ રાખવાના છે. દાઢી બાઢી કરાવવાની થતી નથી, બહુ મોટા વાળ કરવાના છે. હા, બકવાસ લાગે ને વાળ, બકવાસ કોઈ નથી કપાવવાના. તો સારું મિત્રો, જવું બહાર, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મને લેવા નીચે ઊભો હતો 4નો વાગ્યો બપોરના કેટલા વાગ્યા? હવે 2 વાગી ગયા. તડકો એટલો છે Surat માં, એની વાત જ ન પૂછો. હમણાં અલ્પેશ, જય માતાજી.
જય માતાજી ભાઈ.
જો જઈએ છે, ક્યાં જઈ ખબર નથી, રખડવાનું છે કારણ કે આ Sunday છે. 2 દિવસની રજા હતી, કાલે તો કઈ ગયા નહોતા. એટલે મેં બધાને કોમેન્ટ આવતી ને કે બ્લોગ બનાવો, એટલે આજે બ્લોગ ચાલુ તો જવાનું છે બહાર, એટલે પેટ્રોલ તો પુરાવવું જ પડે, ખબર જ છે. આવી ગયા છે પેટ્રોલ પુરાવવા માટે. મેડમ જો અમારે સામું જોઈ રહ્યા છે. ગાડી એફજી સ્પ્લેન્ડર ને આપણને 2000 R15માં ભાઈ થઈ ગયા તૈયાર. હેલ્મેટની ફૂલ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક ભીડ છે. ભાઈ હેલ્મેટ પણ પહેરી લીધું છે, કારણ કે Surat માં બહુ એટલે બહુ હવે નિયમ આવી ગયા છે હેલ્મેટ પહેરીને રખડવાના, એટલે હેલ્મેટ પણ પહેરી દીધું. પેટ્રોલ પુરાઈને હવે જાશો અમે રખડવા. મોડલિંગ આવે છે. હાલો, જય માતાજી.
જય માતાજી.
લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો એમ તો કે હા ભાઈ, વાયરલ કરો ભાઈ.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
તો આ ભાઈ આ મોડલ આ Vesu જવાનું તો આ ભાઈ મોડલિંગ છે અત્યારમાં.
ફૂલ ફૂલ તબાહી.
શું છે તમારે? ના શું કરવાનું? ચાલો ના ના શું કરવાનું?
હા, મોડલ શૂટ.
ઓડિશન છે કે?
હા, ઓડિશન ઓડિશન.
તો આ ભાઈને કે રાખો વિલનમાં, તો નીચે કોમેન્ટ કરી દેવાનો, કોન્ટેક્ટ નંબર હું આપી દે.
હા,
કેટલા રૂપિયા લઈશ?
યસ. તારા ભાઈ જોગિંદર.
કેટલા રૂપિયા લઈશ?
હે, હું કે
કેટલા રૂપિયા લઈશ તું એક ઓડિશન જવાના?
એક ઓડિશન ના ન્યા એ તો મારે બીજે જવું હોય તો તમતાર મજા આવે, મજા આવી છે.
તારે બીજે જવું હોય તો બોલાવ્યો હોય તો. હા, બરાબર આવી ગયા છે.
આવી ગયા સ્ટાર કિડ્સ. પછી
ભાગો રાખ બસ.
હારા લઈ લે.
એવું કર બોલે રે.
તો મારો હાથ આવે છે અહીંયા, હજી આમ રાખવો જો હે.
ફોન છે બસ. હવે આમ કે તારે આમ ફોન.
કઈ ગયો? એ આ મારો કાળુભાઈ.
अच्छा, हमको सिखा रिया है।
હું વિલન છું, વિલન બને શું બને તારે?
આઈ એમ વિલન. અને આ અમારા મેન મોડલ.
મોડલ
શું નામ છે તમારું?
પ્રદીપ બારૈયા.
પ્રદીપ બારૈયા.
હા, હાલો આપણે જવાનું.
બધા ભલે જેને બધા મજા મજા આવે વ્લોગમાં, જે મજા આવે ઉતારે.
મારો હાથ આવે છે આડો,
આમ તો ક્રોસમાં ફોન રાખ ને નહીં આવે.
મારે છે ને આમ પકડવો જો હે.
મજા આવે બોલો.
કયો મોલ હે આ?
કેવા મોલમાં
ઓલું જો સામે રહ્યું સ્ટાર કિડ્સ અહીંયા.
લાવ લઈ લો, મસ્ત છે. મિત્રો, અમે આવી ગયા છીએ જ્યાં ઓડિશન હતું. આપણું ઓડિશન નથી તો હા બેન બધાની ઓડિશન છે. આ બધા ફ્રેન્ડ છે ઓફિસના. હા ભાઈ વિલન છે, હા ભાઈ હીરો પણ ઓડિશનમાં આવ્યા છે. ક્યાં લઈને ખબર નથી, કારણ કે કાંઈ નક્કી નહોતું. હું તો સૂતો હતો બપોરે. ફ્રેન્ડનો ફોન આવ્યો જવાનું છે, તમે સારું હાલો જઈએ. તો હું તો તૈયાર થઈ ગયો, ફ્રેશ થઈને આવી ગયો. તો અત્યારે આવી ગયા છે. ઉપર શું હોય કંઈ ખબર નથી. ઝાલા શું છે ઉપર?
હે
ઉપર શું છે?
હા હા, ઓડિશન છે, મોડલિંગ નો શો છે.
ઓડિશન. હા, મોડલિંગનો શો છે, આપણને કઈ ખબર નથી. ઉપર આવી હતી ખબર પડે.
જવાના છે આ અમારા પ્રદીપભાઈ બારૈયા.
હા પ્રદીપભાઈ બારાએ. તું વિલન છો ને હીરો છે એમ ને?
યસ, લિફ્ટ આવે છે જો ભાઈ, બીજા મળે આવી છે.
હિરોઈન ક્યાં ગોતવા જવાની? હિરોઈન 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 ક્યાં ગોતવા?
હે હિરોઈન નહીં, હિરોઈન આપણી ડિક્શનરીમાં છે જ નહીં. વિલન ને હિરોઈન નો હોય.
હા
હીરો અલ્પેશ બારૈયા.
મિત્રો, અત્યારે અમે ઓડિશનમાં આવી ગયા છે. જો બધા બેસી ગયા છે.
Final.
હે જો
I am Danny D'Costa. હા, જયદીપ બારૈયા.
આ ભાઈનું ઓડિશન છે, ભાઈનું ઓડિશન છે. તાત્કાલિક જો ફોર્મે થઈ ગયું, ચાલો લઈ આવ્યા.
તારું ફોર્મ ભરી આવ્યો.
જો ફોર્મ પણ રેડી આવી ગયું છે. ભાઈ તાત્કાલિક કપડાં લેવા જાય તો શૂઝ બૂઝ લઈને તૈયાર થઈ જાય.
થઈ જાય પછી
શું કહેશો? ભરેલ ફોર્મ શું છે ફોર્મમાં? લાઈ લખજો, લાઈ લખવા મળો ફોર્મ.
સિગ્નેચર તારી, ફૂલ નેમ
ફોર્મ ભરેલ
તું જ લખી નાખ.
તું જ લખની.
રેડી તૈયાર થઈ ગયું છે. જો હે આ ભાઈ તો આવી ગયેલા છે, પણ કાંઈ
ઓલરેડી આપણે સીધું અમદાવાદ જવાનું વિલનમાં.
વિલનમાં તો જો આ ભાઈનો થઈ ગયો છે.
એ કેજીએફ 3 ના વિલનમાં જવાનો છે ભાઈ.
અત્યારમાં મેં જાણ્યું છે કઈ રીતનું હોય ખબર નહીં, પછી આપણે પણ કરાવવાનું છે.
જો ભાઈ, KGF chapter 3,
KGF નહીં અલા, કેજીએફ.
કેજીએફ કે કેજીએફ?
કેજીએફ.
KGF chapter 3.
હા
હજી કેજીએફ કેજીએફ. ગરુડાનો નાનો ભાઈ,
રોકીભાઈ છે નહીં એમાં, હું
હા
ગરુડાનો નાનો ભાઈ.
છું, કોઈને કેવું નહીં, સિક્રેટ છે,
હા
સિક્રેટ.
બરાબર છે?
ઓકે કરો હાલો.
હા, એટલે કોઈને કેવું નહીં, મહેરબાની કરી. KGF chapter 3 માં હું
એ મારે
તૈયાર થઈને આવી ગયા છે અત્યારમાં. હાલો રોલ મેકઅપ બેકઅપ કરવાનો કે નહીં?
કરવાનું, જવાનું.
આ પોઝ આપે, આ પોઝ આપે છે નવો નવો. બહાર આવવાનું હોય, તૈયાર થઈ ગયા છે. મેકઅપ બેકઅપ કરવાનું શું કરવાનું? મેકઅપ
હા, પણ આનાથી થોડું ઉપર રાખજો.
એટલે
ઉપર રાખજો.
સ્માઈલ, તને જ કહું છું, સ્માઈલ.
સ્માઈલ કર, સ્માઈલ કર. હરખાય છે ભાઈ.
થઈ ગયું? થયું નથી, હજુ બાકી છે. પોઝ બદલાવે છે. હાથ આમ રાખો થોડો. ઉપર રાખ, ઉપર રાખ હાથ. સ્માઈલ.
ભાઈનું પૂરું થઈ જાય, ફોટા બોટા પાડે જાવ, નીકળી ગયા છે.
હવે આપણે નીકળી ગયા. હવે આપણે જવાનું સીધું કેજીએફ ચેપ્ટર 3 માં વિલનના રોલ માટે.
ડાયરેક્ટ એરપોર્ટ એમ ના શૂટ કરવાનું છે.
હાલો, ઓકે,
બધા નીકળી ગયા છે, ભાગી હવે.
મળતો.
તો બીજે એરપોર્ટે ઘડી ગયા, બધા કે આમ જાવી આમ જાવી, પણ રિક્ષા બધા બદલી તો અત્યારે નીકળી ગયા છે પાછા બીજે ક્યાંક આગળ. જો જાવી હતી બહુ વારા વારો બાર જ તે Surat. તમને બતાવું ક્યાં જાય. પ્લાન તો હતો, તમને કીધું બ્લોગમાં કે પ્લાન નથી, પ્લાન નતો. ગયા હતા બીજે ને આવી ગયા હતા બીજે, પાછા આવી ગયા ક્યાં ડુમસ આવી ગયા જો.
હા, ડુમસ આવી ગયા છે. સોરી મારા સબસ્ક્રાઈબર ભાઈઓ, આપણે હવે જવાના છે Suvali.
શું વાલે, કારણ કે ડુમસ આ Sunday છે ને, ટ્રાફિક બહુ એટલે બહુ છે. જો આ ગાડી મૂકવાની કે જગ્યા નથી, જો એટલું ટ્રાફિક છે ને, તમે કે બધા કે SUVALI BEACH છે, ત્યાં ડુમસ કેન્સલ રાખ્યું.
ટ્રાફિક બહુ જ છે. ઓકે, આપણે મળીએ આગળ હવે SUVALI BEACH પહોંચીને.
કન્ટિન્યુ બ્લોગમાં બને એમ તો કયો
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
બન્યા રહેજો. તો હાલો આપણે અહીંયા આવ્યા હતા, પણ ડુમસ કાંઈ ટ્રાફિક છે કે સેટિંગ, બધા કે Suvali જાઓ, પાછું Suvali જઈને પછી કાંઈક પ્લાન ન બદલે તો કાંઈ નથી બદલેલો ને.
નહીં, પછી કાંઈ પ્લાન ન બદલે.
ઓકે હારો હાલો આપણે Suvali નીકળી જઈએ. મિત્રો અત્યારે અમે પહોંચી ગયા છીએ SUVALI BEACH. પેલા ડુમસ છે ને, આ ભાઈએ ધક્કો ખવડાવ્યો બહુ મોટો,
એ ભાઈ, આપણે નથી ખવડાવજો. આ વ્યક્તિ અમારા કાળુભાઈ,
અલ્પેશ ધક્કો ખવડાવ્યો હતો. ડુમસ ગયા હતા પછી ના બહુ ટ્રાફિક હતો, Sunday હતો એટલે મેં Suvali જઈ. Suvali આમ ધક્કો આમ નથી માથે પડશે, પણ ધક્કો કે માથે પડ્યો નથી, કારણ કે હાવ શાંતિ જુઓ છે ટ્રાફિક એમ, પણ બહુ એટલું બધું નથી જેવું હોય એવું ડુમસ હતું એવું. તો હાલો હવે અમે નીકળ,
આને કહેવાય જન્નત.
જન્નત છે તો SUVALI BEACH આવી જાય. નાવા બાવાનું છે કે નથી નાવાનું? ચાલે
હે, નાવાનું આપણે પ્લાન નહોતો ને, નકર તો કપડા બપડા અને રૂમાલ રૂમાલ લઈને આવત આપણે.
હા તો મજા આવે નાવાની. તોય ડુમસ કરતા સારું છે નહીં,
હવે કાંઈ વાંધો નહીં, તમને બતાવવા હાટું. હવે અમારી ફાટી રહી છે, હવે પેલા ભૂખ લાગી છે.
થોડું ખાઈ લઈએ,
હા, હવે થોડુંક છે ને ખાઈ લઈ.
બ્લોગ બ્લોગ કરવી સાઈડમાં આવે મજા.
હવ, એટલે એના માટે મિત્રો સોરી, અને કન્ટિન્યુ રહેજો.
લાઈક શેર સબસ્ક્રાઈબ તો કરતા જ રહેજો એની મને,
હા, કરતા જ જાજો. ત્યાં સુધી અમે થોડીક પેટ પૂજા કરી લઈ.
પછી આવી પાછા બ્લોગમાં કે અમે
હવે તમે કોઈ પૂછવાના નથી ખાધું કે ન ખાધું, તમારે વિડીયા જોવા છે.
તમે જોયા રાખજો.
અમને ભૂખ લાગે કે નહીં?
હસુ હસુ.
તો પછી બિરાદર.
ચાલા બધે.
પુષ્પાભાઈ છે ને વ્હીલ્સ ખાય છે અત્યારે, બરાબર છે?
હા, શૂટ ક્યારે કરવાનું તારો? અહીં વિલન નો અહીં શૂટ કરવાનું છે ને આપણે Suvali બીચ છે.
હા, આપણે જો પુષ્પા 3 બનવાનું છે આ જગ્યાએ.
હા.
આપણે જે નદીમાંથી ને ચંદનની લાકડીઓ કાઢી છે એ હવે એવો સીન નહીં બતાવવાનો.
હા
આપણે જો આ સીધો
દરિયામાંથી કાઢવાની છે આપણે હવે.
હા
આ બાજુ આ સીધો દરિયામાંથી ને ચંદનની લાકડીઓ કાઢવાની છે, બરાબર છે?
હા, એવું છે. તો પેલા નાસ્તો કરી લઈ, પછી કાંઈક જૂનું ચડશે ને,
હવ નાસ્તો કરી લઈ, પછી મહેનત કરી તો થોડીક પેટ પૂજા કરી.
પછી જૂનું ના આવશે એમ. હા, આ બધાને ભૂખ તો ચાલુ કરી દીધું આને બધા, એટલે ભૂખ્યા છે લાગે આવીને દીધા
હું તો બધાથી વધારે લઈને આવ્યો છું.
ક્યાં છે જો મટકા દેખાતો બ્લેક બધા જો આ ભૂખા જો છે, આ ભાઈ ભૂખ્યા, બધા ભૂખ્યા હતા ને. શું લાવ્યા
મેગી અને મકાઈની ભેળ. અમને બીજું કઈ મળ્યું નહીં, આ કોઈને ભાવતું નથી, જે આવે એ પેટમાં નાખવાનું.
ખાઈને હજી આવીને ડાયરેક્ટ આપણને ખાવાનું શું છે, બીજું કઈ ખબર પડતી. હા,
6 વાગી ગયા, લાગતું નથી નહીં.
ફાઇનલી ફાઇનલી બીચ ઉપર ફોટા ફોટા પાડી લીધા છે, અત્યારે મજા આવી જાય. જો અત્યારે સનસેટ બહુ એટલે એક નંબર વ્યૂ આવે છે. જો ફોટા ફોટા મારે ઘરે અત્યારે વ્યૂ મસ્ત આવે, જોરદાર એટલે જોરદાર. એમ તો ફોટા પડી લીધા. હું બેબી રમે તો ખુલ્લા રમે. બોલો, ફોટા ફોટા પાડવાના ને અંદર નાવા વહી જા.
આમાં
હું આમાં એ મેં લીધું ને, જો ને મસ્ત મસ્ત ખુલ્લા પડે. વ્યૂ કેવો આવે અત્યારમાં ગજબ ની માને Suvali બીચ.
જો હવે
હાલો ભાગો ઘરે હવે.
ઘરે બસ ઓકે.
તો શું કરશું? ફોટા વિડીયો પાડી લીધા.
તો હાલો મિત્રો, હવે તમારી મોજ પૂરી થઈ ગઈ હોય, બરાબર છે? હવે તમારી મોજ પૂરી થઈ ગઈ હોય, બરાબર? તો અમે ભાગીએ હવે, કે હજી કઈ જોવાનું બાકી હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. તો એ નેક્સ્ટ મોકલવા છે ને નેક્સ્ટ.
હાલો પાછા બતાવી. હા, આ એમ્બ્યુલન્સ આમાંથી આવે છે કોણ? આ સાલે ટાઈમ પૂરો છે ને, વાઈ ગયો છે ને, ટાઈમ પૂરો છે ને.
પૂરું ટાઈમ પૂરો થઈ ગયો.
સાયલેન્સ જુવાલી બેન.
હવે બીજું કઈ જોવાનું બાકી હોય તો કોમેન્ટમાં બતાવી દેજો, એટલે નેક્સ્ટ ટાઈમ અમે ધ્યાન રાખી તમારું, બરાબર?
હાલ હા, તો અમે નીકળી ગયા છીએ બહાર, હવે ભાગી ઘરે.
હા, આયરુઆ જો આ
તેડી લે ને હવે કાલિયા દાસ કાના.
અને
લાઈક છે, સબસ્ક્રાઈબ કરજો. હા એ હવે ભાગો ઘરે તો.
હવ આ અમારો જેઠાલાલ નો ઊંટ
હા.
બેહી ગયા.